બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા વીજ પુરવઠાના રોટેશન બદલવા તેમજ વીજ પુરવઠો પૂરતો મળી રહે તે માટે બારડોલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા કેટલાક દિવસથી બારડોલીની આસપાસના વિસ્તારમાં ખેતી કરતા ખેડૂતોને સવારે પાંચ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી વીજ પુરવઠાનું રોટેશન ચાલી રહ્યું છે, જેનાથી ખેડૂતોને ખેતરમાં વહેલી સવારે પોતાના પાકને સિંચાઈનું પાણી પીવડાવવામાં સમસ્યા ઊભી થવા પામી છે. બીજી તરફ વીજ પુરવઠો પણ પૂરતો મળી રહેતો નથી, જેને લઈ ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે બારડોલી ખેડૂત સમાજ દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બારડોલી વિસ્તારના ખેડૂતોને બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે તેવી તેમની માંગ હતી.
આજરોજ બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા જીઈબીમાં બારડોલી નગરના ખેડૂતોને સવારે આઠથી લઈને ચાર સુધી કન્ટિન્યુ પાવર મળે એના માટેની ઉગ્ર રજૂઆત બારડોલીના ડિવિઝન ઓફિસરને કરવામાં આવી છે અને એ પાવર કન્ટિન્યુ રીતે મળતો રહે, એમાં પણ કાપકૂપ ન થાય અને જે ખેડૂતોને તકલીફો પડતી જે પાવરને લગતી એ કાયમી ધોરણે હલ થાય એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં મોટી સંખ્યામાં બારડોલી નગરના ખેડૂતો હાજર રહ્યા હતા. આનામાં જો તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણય ન લેવામાં આવે તો મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહેશે અને ઉગ્ર આંદોલનની જરૂર પડે તો પણ કરવામાં આવશે. અમને પૂરતો પાવર જોઈએ અને જોઈએ એ જ રીતની રજૂઆત આજરોજ કરવામાં આવી છે.